Quest Foundation presents Ma Swamini Prerna, January February twenty twenty-four. Quest Foundation Prakashit Ma Swamini Prerna. The theme of the magazine is ક્રોધનું જટિલ વિશ્વ, क्रोध की जटिल दुनिया, The complex world of anger.
સ્વપીડા અને બિનજરૂરી કડવાશ માટે અતિ નુકશાનકારી દૂષણ ક્રોધ. લેખક પ્રવીણભાઈ શાહ. ક્રોધ અને ક્રોધના વિપરીત તેમજ ખૂબ જ નુકસાનકારી દૂષણ અંગે આપણે સૌ ઘણા સમયથી સાંભળતા, વાંચતા અને વિચારતા રહીએ છીએ. દરેક ધર્મના ઉપદેશોમાં જીવનમાં શાંતિની અનુભૂતિ માટેના ઉપદેશાત્મક લેખો, વ્યાખ્યાનો અને સંદેશોમાં જીવનના સુખ, શાંતિ અને ક્રોધ રહિત વિચારો, વાણી અને વર્તન માટે સૂચવાતું રહે છે. જૈન ધર્મમાં અઢાર પાપ સ્થાનકો દર્શાવ્યા છે. તેમાંનું એક પાપ સ્થાનક ક્રોધ છે. બુદ્ધ ભગવાને કહ્યું છે કે ક્રોધ કોઈ તરફ ફેંકવાના એક સળગતા અંગારા જેવો છે, પરંતુ એની બળતરા ક્રોધ કરનારને જ રહે છે. એમ પણ સચવાયું છે કે ક્રોધના કારણો કરતાં તેના પરિણામો ખૂબ જ ગંભીર રહે છે. આચાર્ય શ્રી વિજય ભદ્રગુપ્ત સુરીશ્વરજીએ કહ્યું છે કે ક્રોધથી પ્રીતિ, પ્રેમનો નાશ થાય છે. પ્રીતિ, વિનય, વિશ્વાસ અને ગુણ સમૃદ્ધિનો ક્રોધ, માન, માયા અને લોભને કારણે નાશ થાય છે. તેમણે એમ પણ કહ્યું છે કે સાચો સાધક ક્રોધ આદિ કષાયોને શાંત કરે છે. વિનોબાજીએ કહ્યું છે કે વાણી દ્વારા સખ્ય પણ સાધી શકાય છે અને વાણીથી વેર પણ બાંધી શકાય છે. વાણીનું વેર જેટલું ટકે છે તેટલું શાસ્ત્રોનું એ નથી ટકતું. મનુએ ધર્મના દસ લક્ષણોમાં અક્રોધને એક લક્ષણ તરીકે ગણાવ્યું છે. નરસિંહ મહેતાના સર્વપ્રિય ભજન વૈષ્ણવજન તો તેને કહીએમાં વૈષ્ણવને કામ ક્રોધ નિવાર્યા સૂચવાયેલા છે. આમ અતિ નુકસાનકારી ક્રોધ નિવારવા માટે ખૂબ જ ભારપૂર્વક ઉપદેશ, માર્ગદર્શન અને સમજણ અપાયેલા હોવા છતાંય મનની દુર્બળતાને કારણે મોટાભાગના લોકો ક્રોધનું દૂષણ નિવારી શકતા નથી. નાની બાબતોમાં, તદ્દન નજીવા કારણોમાં બિનજરૂરી અને તદ્દન અનિચ્છનીય કાર્યોમાં ક્રોધ થતો રહે છે. આ કારણે પરિવારમાં, મિત્રો, સંબંધીઓમાં બિનજરૂરી કડવાશ થતી રહે છે. ઘણા કિસ્સાઓમાં વેરઝેરના, હિંસાના અને આત્મહત્યાના વિપરીત પરિણામો પણ થતા રહ્યા છે.
સામાજિક, રાજકીય, ધાર્મિક અને પારિવારિક ક્ષેત્રે ક્રોધના બિનજરૂરી કારણો અને પરિણામો રોજિંદી અને અનિચ્છનીય વિષમતા બની ગઈ છે. એવું કહેવાયું છે કે ક્રોધની એક ક્ષણમાં આપણે જો સમતા, શાંતિ, ધીરજ રાખી શકીએ તો એકસો દિવસના અફસોસને નિવારી શકીએ. ક્રોધ કરનાર જેમ સમતા જરૂરી છે તેમ ક્રોધ જેમના માટે થયો હોય તેમની સમતા પણ તેમના મનની શાંતિ માટે અને ક્રોધની વિપરીત અસરથી બચી શકાય એ માટે જરૂરી છે. આવું બધુંય આપણે સૌ જોતા રહીએ છીએ, વાંચતા રહીએ છીએ અને સાંભળતા રહીએ છીએ, અને છતાંય કોઈ વાર કે ઘણી વાર આપણાથી ક્રોધ થતો રહે છે અને અશાંતિ, કડવાશના અનુભવો થતા રહે છે. શિક્ષણાત્મક, ઉપદેશાત્મક, ધર્મ અને ધ્યાનની સમજથી ક્રોધના દૂષણથી, ક્રોધના નુકસાનકારી પરિણામોથી વધુ અને વધુ પ્રમાણમાં સહુને રાહત રહે એ માટેની સજગતા વધતી રહે અને એ માટે વધુ અને વધુ પ્રમાણમાં સહુ સંચિત રહે તેમજ સહુના હિતમાં, સહુના સુખ શાંતિમાં સહયોગ, સમજ અને સમજૂતી રહે એવું આપણે સૌ ઈચ્છીએ અને પ્રાર્થીએ.
Love the vibe? Explore such interesting podcasts at w w w dot quest foundation dot org dot in.